ધાણીપાસાના જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નખત્રાણા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ.જે. ક્રિશ્ચિયન સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓને દારૂ જુગારના સફળ કેસો શોધી કાઢવા તથા આ બદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ, જે અનુસંધાને નખત્રાણા પોલીસ સ્ટેશનના in charge police inspector Shri HC. Parmar સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ ઘડાણી ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે રતડિયા ગામે બસ સ્ટેશન પાસે ખુલ્લામાં અમુક ઈસમો ધાણી પાસા વડે રૂપિયાનો હાર જીતનો જુગાર રમી રહેલ છે. તે બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી આરોપીઓને કોર્ડન કરી રોકડ રૂપિયા 10,220 તથા મોટરસાયકલ નંગ 2 જેની કિંમત રૂપિયા 60,000, થાની પાસા નંગ 2 એમ કુલ કિંમત રૂપિયા 70,220નો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીઓ: ઓસમાણ ઉભલા સુમરા, ઉંમર વર્ષ 60, રહે રતડિયા, તાલુકો નખત્રાણા; રમજાન ખમુ લુહાર, ઉંમર વર્ષ 28, રહે અય્યર, તાલુકો નખત્રાણા તેમજ દાઉદ લતીફ રાયમા, ઉંમર વર્ષ 27, રહે રતડિયા, તાલુકો નખત્રાણા; આરીફ અબ્દુલ ચાકી, ઉંમર વર્ષ 30, રહે રતડિયા, તાલુકો નખત્રાણા તેમજ આસિફ મામદ નોતિયાર, ઉંમર વર્ષ 22, રહે રતડિયા, તાલુકો નખત્રાણા. કબજે કરેલ મુદ્દામાલ: રોકડા રૂપિયા 10,220, મોટરસાયકલ નંગ 2 જેની કિંમત રૂપિયા 60,000, થાણીપાસા નંગ 2 એમ કુલ કિંમત રૂપિયા 70,220નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં in charge police inspector Shri HC. Parmar સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ એએસઆઈ યશવંતદાન ગઢવી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મોહનભાઈ આયર તથા પોલીસ કોન્સ્ટેબલ મોહનભાઈ ગઢવી તેમજ મયંકભાઈ જોશીએ આ રીતેના પોલીસ સ્ટાફના માણસો જોડાઈ સફળ કામગીરી કરેલ છે.